નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરા દ્વારા mahisagar જિલ્લાના ખાનપુર અને લુણાવાડા તાલુકામાં વીજ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ છવ્વીસ જેટલી વીજ ચેકિંગ ટીમો બનાવી આકસ્મિક વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં કુલ પાંચસો ઓગણસાઠ જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા. તેમાં છપ્પન વીજ જોડાણમાંથી વીજ ચોરી કરતા માલુમ પડ્યા હતા, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા નવ પોઈન્ટ ત્રણ લાખ જેટલું થાય છે. તેમજ લુણાવાડા તાલુકામાં સો વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા. તેમાં તેર વીજ જોડાણ વીજ ચોરી કરતા માલુમ પડ્યા હતા, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા પાંચ પોઈન્ટ પંચોતેર લાખ જેટલું થાય છે. આ mahisagar જિલ્લાના ખાનપુર અને લુણાવાડા તાલુકાના કુલ છસો ઓગણસાઠ જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા હતા. આ વીજ જોડાણમાંથી કુલ ઓગણસિત્તેર જેટલા વીજ જોડાણમાં ગેરરીતિ એટલે કે વીજ ચોરી કરતા પકડાયા હતા, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા પંદર પોઈન્ટ પાંચ લાખ જેટલું થાય છે. આમ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અચાનક સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.